લીંબડી બસ સ્ટેશન ડેપો ખાતે 6 કરોડ 11 લાખ નવનિર્મિત એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત સમારોહ કાર્યક્રમ યોજાયો. gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા લીંબડી ખાતે નવનિર્મિત એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત સમારોહ કાર્યક્રમ યોજાયો. શહેરી વિકાસ અને ગૃહ વિભાગના મંત્રી દર્શનાબેન વાઘેલા, સાંસદ સુરેન્દ્રનગર ચંદુભાઈ શિહોરા, રામકૃષ્ણ મિશનના મહારાજા, ધારાસભ્ય કિરીટસિંહ રાણા, ભગીરથસિંહ રાણા, સતવારા સમાજના પ્રમુખ શંકરભાઈ દલવાડી, લીંબડી ડેપો મેનેજર, લીંબડી તાલુકા પંચાયત તથા જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન, સામાજિક ન્યાય સમિતિ સહિત ભાજપના આગેવાન સહિત અધિકારી અને કર્મચારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું છે. લીંબડી એ સૌરાષ્ટ્રનો મેઇન દ્વાર એટલે કે લીંબડી શહેરને હબ દ્વાર ગણવામાં આવે છે. આજરોજ લીંબડી એસટી ડેપો ખાતે આવેલા વર્કશોપ 35,400 ક્ષેત્રફળ તથા 6.11 કરોડના ખર્ચે નવનિર્મિત એસટી ડેપો વર્કશોપનું નવીનીકરણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ધારાસભ્ય કિરીટસિંહ રાણા દ્વારા મંત્રી અને સર્વનો શતાબ્દી આભાર વ્યક્ત કર્યો છે. કાર્યક્રમ પૂરો થતાં એસટી ડેપો મેનેજર દ્વારા આભાર વિધિ કરવામાં આવી.
હવે હું શું કરવું હવે બોલો.
આજે લીંબડી મુકામે વાહન વ્યવહાર વિભાગ દ્વારા 6.11 લાખના ખર્ચે જે વર્કશોપ બનવા જઈ રહ્યું છે, એ વર્કશોપનું આજે ખાતમુહૂર્ત કર્યું. આ ખાતમુહૂર્તમાં મારા સાથે અહીંના લોકપ્રિય સાંસદ ચંદુભા, અમારા લીંબડીના લોકપ્રિય ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહભાઈ રાણા, અમને અમારી ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ, પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ સૌ હાજર રહ્યા છે. અને આ જે વર્કશોપ બનવા જઈ રહ્યું છે, એ વર્કશોપ અહીંયાથી 100 કિલોમીટર અમદાવાદ અને અહીંયાથી 100 કિલોમીટર આગળ કોઈ આવું વર્કશોપ છે નહીં. અને એના જ કારણે કિરીટસિંહભાઈ રાણાએ અને ચંદુભાઈએ સરકારમાં એક રજૂઆત કરી હતી કે અહીંયા એક વર્કશોપ બને તો સારું. તો એમની રજૂઆતને ધ્યાનમાં રાખી અને આજે અહીંયા એક વર્કશોપનું અમે ખાતમુહૂર્ત કર્યું છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર, માનનીય મુખ્યમંત્રી અને અમારા ડેપ્યુટી સીએમ કે જેમનો આ વિભાગ છે, આ વિભાગમાં અમે જે ખાતમુહૂર્ત કરીએ ને એ ખાતમુહૂર્ત કરી અને એ કામ સમયસર પૂરું થાય અને લોકોને ઉપયોગી થાય એવા અમારા સૌના પ્રયત્ન છે. અને આજે જે કામનું ખાતમુહૂર્ત કર્યું છે એમાં આપ સૌ પણ અહીંયા હાજર રહ્યા એ બદલ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર.
કલ્પેશ વાઢેરનો રિપોર્ટ, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.